એટલે આ ઓવરલોડમાં છે, આનું ચાલાન કરતા ચાલાન બનશે. હાલો જવા દ્યો.
કેટલું જોરથી પાછળ કરવું?
અહીંયા અહીંયા અડશે, આ મારજે થોડુંક.
અરે કટ ટુ કટ લીધી જો.
આ જો પણ આ બધા એન્જિનિયર હજી આમ લે, અહીંયા આ દંડો અડવાનો હે. હા પણ જવા દે, નહીં નડે, જવા દે. લી કટે કટ કટે કટ જવા દે. જોઈજે અડે હે, આ લાકડું આવશે પાછું ખૂણે ઓલી બાજુ પંચર નો પડે ઈ જોજે. એ ગયું ગયું ગયું. અરે પણ કટ્ટુ કાઢો.
બસ ઉભર્યો ઉભર્યો નાખી દે.
હવે આ તો અડશે જ. કટ્ટુ કટ. હાલો જો હવાર હવાર બધા મથવા મીંડા રમવાનું મૂકી ના. આ જોવાનો કટ્ટુ કટ અહીંયા જોજે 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 જો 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 ઉપર આ ગયું. સુરુબા જવા દીજો ભાઈ બાહુબલી. આ બે ત્રણ લે નકર કટ ટુ કટ લઈ જે ઝડપથી, નકર અડી જાહે, ભેગું લેતું જાહે. એ નાખી દે ને માથે માથે નાખ દે.
આમ મોડ આપો તો આમ ઓલી બાજુ લેવું કઈ નથી.
લેવું નહીં, આને માથે નાખ દે. પંચર પાડી દીધું હવા ભરી ભરીને. હાલો આવી ગયું ભાઈ તારું ઠેકાણું. હજી ફેરો કરવો હોય આને, હજી ફેરો કરવો હોય. જીમમાં કરીએ એવા કસરત હજી તોય ઓછી પડે. આ એટલો વજન તો ઓલા હારવા વાળા નહીં ભરતા હોય. પંચર પાડી દીધું, પંચર પાડી દીધું. ઓલા માપે ભરતા છે. આ ટાયર ફાટી ગયું, જાજુ બળ કરી નાખ્યું. આ જો રૂટ પીસ કાઢવા ઉભો રહી ગયો હે. બસ હવે ચકેડી ખાલી ફેરે એટલે નીકળી ગયો. થઈ ગયું થઈ ગયું. ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. ખાલી આ ફેરવીશ ને આવ આરામથી આવી જાહે. બે ત્રણ વાર મારીને કાઢ લેવાનું. સુરુભા, આજની મહેનત વિશે તમારું શું કહેવું છે?
ઘણી મહેનત ફોકસ સાહેબ બહુ કરી.
એમ ને રોજ આવી મહેનત હોય તો મજા આવે.
રેકડી લઈ
એમ નહીં, આપણે એક કામ કરી દે, આ ઓલા મંડપ વાળાને કોન્ટ્રાક્ટ આપી દે, તમારે અહીંયા ગોઠવી જવાનું પછી.
પછી એ લોકો કામ કામનું ફિનિશિંગ જોઈને કહે કે આ લોકો માટે માલ કાયમ રાખી જાવ.
હા, એ ચાઈન રાખશે, ઉહેડ છે ને ભેગું નહીં કરે. ચલો વેદુ ઉઠી ગઈ છે. શિવુને તો આજે જવું નથી, પાછું મિની વેકેશન છે કાં. શિવું જાય નહીં એનાથી તો રજાઓ જાજી આવે. નાસ્તો કરવા બેસી ગઈ વેદુ. અત્યારના પોરમાં ગ્રેપ્સ ખાય છે કાં. સરસ. ચલો આ છે અમારો નાસ્તો. ગ્રાઉન્ડમાંથી આવીને તરત કંઈ મોકો નથી મળ્યો નાસ્તો કરવા, નાહી ધોઈને બેસી ગયા છીએ.
ચલો તો આજે વેરી ગુડ મોર્નિંગ કહેવાનો ટાઈમ નથી મળ્યો ને અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. સ્વાગત છે આજના વિડીયોમાં. જો કે અગાઉ તમે જોઈ લીધું, પણ સવારથી અત્યારે હવે ટાઈમ મળ્યો જે વાર્તાલાપ કરવાનો સમય હોય એ. તો દોઢ વાચ વાગી ચૂક્યા છે અને તડકો એની ચરમસીમા પર અત્યારે દેખાઈ આવે છે. આ મારી આંખો ઉપરથી તમને થોડો ઘણો ખ્યાલ આવતો હશે. જો કે છાંયા ઊભો છું એટલે બહુ વાંધો ન આવે, છતાં પણ તડકો તો છે જ. આજે ઉપદેશ કાંઈ નહીં મળે, આજે routine તમને બતાવે, ઉપદેશ દેવાનો તો એ દેવાઈ ગયો. ચલો સવા ચાર જેવો સમય થઈ ગયો છે અને આજે કંઈ ખાસ ઝાઝુ કન્ટેન્ટ રેકોર્ડ નથી થઈ શક્યું, તો બસ રોડ પરનો નજારો બતાવી દઈએ. આ જવાહર રોડમાં જે સાઈડનો આડેશ હતી ખૂણો હતો ને કાઢી નાખ્યો તો રોડનું મોઢું હતું એ પાતળું, એ હાકડું થઈ ગયું છે. આ એક કામ સારું થઈ ગયું. આંકવાડામાં ઘણીવાર અચાનક સ્પીડમાં આવતા હોય ને તો સામેથી ગાડી કંઈક હોય તો થોડુંક નડતરરૂપ થતું, હવે એ બહુ વાંધો ન આવે. આ છે બસ સ્ટેન્ડ પાસેનો રોડ. સવા ચાર આસપાસનો સમય થઈ ગયો છે. જોકે કહી દીધું તો આજના માટે બસ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. હવે કંઈ લાગતું નથી નવું કંઈ તમારી સાથે આજના દિવસે શેર કરવા જેવું હોય તો આટલું રાખશું. જુનાગઢ દિયોદરની બસ આવી ગઈ છે, દિયોદરથી જુનાગઢ તરફ જવા માટે. અને રોડ ઉપર બાપા આવે છે એક. રોડનો રસ રસ્તાનો નજારો થોડોક બતાવીને હવે આજના વિડીયોનો અંત લાવી જ દેજો છે. બે દારૂડિયા દારૂ પીને લેલું થઈ ગયા હતા અને ડિસ્કશન કરતા હતા. એક કહે કે સિંહ ઈંડા મૂકે ને બીજો કહે કે સિંહ બચ્ચું આપે. તો એવામાં ત્યાંથી ત્રીજો માણસ આવ્યો ને એને એને પૂછ્યું, એ કે સિંહ ઈંડા મૂકે કે સિંહ બચ્ચું આપે? એટલે ઓલો ત્રીજાએ જવાબ આપ્યું કે સિંહ તો જંગલનો રાજા કહેવાય, એની ઈચ્છા થાય તો ઈંડું મૂકે ને ઈચ્છા થાય તો બચ્ચું આપે. એક સાધુ એક હોડીમાં બેઠા હતા, પાણીના પાણીમાં સફર કરતા હતા. તો હવે એમાં એવું થયું, વધ વચ્ચે પહોંચ્યા ને બહુ જોરદાર તોફાન આવ્યું, એટલે એ સાધુ હોડી માંડી ડૂબવા અને પાણી ભરાવા માંડ્યું. તો સાધુ બહારથી જે પાણી હતું ને એ મીંડા હોડીમાં નાખવા, એટલે થોડીક વાર થઈને તો તોફાન શાંત થઈ ગયું. એટલે પાણી બધુંય હોડીમાંથી ઓછું થવા માંડ્યું ને તો સાધુ એ પાણી લઈને બહાર નદીમાં નાખવા માંડ્યા, હાથેથી ઉલેચવા માંડ્યા. એટલે કોકે પૂછ્યું કે તમે આવું કેમ કરતા હતા? આપણે ડૂબી જવાના હતા ને તમે એમાં પાણી ઉલટાનું વધારે નાખતા હતા, ને જ્યારે શાંત થયું ત્યારે કાઢવા માંડ્યા. તો એ કે એમાં હું પ્રભુની ઈચ્છા સમજીને બધું કરતો હતો. જ્યારે ડૂબવા માંડી ત્યારે મને એમ થયું કે પ્રભુને આપણે આપણને ડૂબાડવા છે, એટલે હું એમાં મદદરૂપ થયો. અને જ્યારે તોફાન શાંત થઈ ગયું એટલે મને એમ થયું પ્રભુની ઈચ્છા છે કે હવે આપણને બચાવવા છે, એટલા માટે પાણી નદીમાં હોડીમાંથી કાઢીને બહાર ફેંકવા માંડ્યો. એક ગામમાં એક શાસ્ત્રી કથા વાંચતા હતા, એટલે એ કહે કે રામનું નામ લઈ તો આખો સંસારે તરી જાય. એટલે આવું ત્યાં ગામમાં એ ગામમાં માલધારીના બહેનો આવતા હોય છે ચાર પાંચ દૂધ આપવા માટે, એક નદી ઓળંગીને આવવાનું થતું હોય છે. એટલે એ આવું સાંભળી ગયા તો એને એમ થયું કે આ આવા બ્રાહ્મણને તો કંઈ ખોટું બોલે કે હાલો ને આપણે પ્રયોગ કરી જોઈએ. એટલે પાછા ગામ પોતાના ગામ જવું હતું ને તો વચ્ચે નદી આવે, એટલે કે બધાને પાંચ પાંચ રૂપિયા આ નદીના હોળીવાળાને દેવા, એને કરતાં હાલો ને રામના નામ બોલીને સામે એને પાર વહી જતા હોય તો જવા માંડી, હાલવા માંડી. તો એની શ્રદ્ધા એવી હતી ને તો એ સામે પાર વહી ગયા. પછી સારું શાસ્ત્રીને એમ થયું કે આવું મારે મેં કીધું ને મારું માયનું અને આવું થયું. એટલે બીજે દી શાસ્ત્રી આવ્યા, એને પાણીમાં ધુબાકો માર્યો રામનું નામ બોલીને, પણ એ ન તૈરા, કારણ કે ઓલા અભણ બહેનોને શ્રદ્ધા હતી, આને શ્રદ્ધા ન હતી, એટલો ફરક હતો. શ્રદ્ધા શ્રદ્ધામાં ફેર. માણસના એક સહજ સ્વભાવની એક વાત તમને જણાવું. મુશ્કેલીના સમયમાં જો તમે એને ઉપયોગી થાવ તો તમે સારા છો, અને એને જ્યારે જરૂર હોય ત્યારે તમે ઉપયોગી ન થાવ તો તમે ભલે સાચા હોય પણ એના માટે તો તમે ખરાબ જ છો. તો આ એક સહજ સ્વભાવ છે. તમે સાચા હોય કે ખોટા હોય એની સાથે કોઈ લેવા દેવા નથી. ઉપયોગમાં આવો તો સારા કહેવાય ને ઉપયોગમાં ન આવો એ વ્યક્તિને ખરાબ કહેવાય.